સુરતના ઉમરપાડા વિસ્તારમાં આવેલ બૂટ ચંપલની દુકાનમાં એકાએક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી ગઈ હતી. આ આગમાં દુકાનમાં રહેલો બૂટ ચપ્પલનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ગત રાત્રિના સમયે બંધ બૂટ ચપ્પલની દુકાનમાં ભયંકર આગ લાગી હતી. તેમજ જંગલ વિસ્તારમાં આવેલ ગામને કારણે કોઈ ફાયર સેફટી ન મળતા લોકો પોતાની રીતે આગ ઓલવવા માટેના પ્રયત્ન હાથ ધર્યા હતા, પરંતુ આગ કંટ્રોલ બહાર હોવાથી સમગ્ર દુકાન તથા દુકાનમાં રાખેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારબાદ આગની અગનજ્વાળાઓ શાંત પડી હતી. હજી સુધી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. ઉમરપાડા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
કઈ વાત કરે.